Gujarat State Legal Service Authority દ્વારા નર્મદાના એકતાનગર ખાતે સુપ્રીમ કોર્ટના જજ શ્રી બી.આર. ગવાઈની અધ્યક્ષતામાં Mega Legal Awareness and Empowerment Camp યોજાયો. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસીસ ઓથોરિટી દ્વારા સુપ્રીમ કોર્ટના જજ ભૂષણ રામકૃષ્ણ ગવાઈની અધ્યક્ષતામાં Mega Legal Awareness and Empowerment Camp યોજાયો. નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા સૌને ન્યાય થીમ પર આયોજિત આ કાર્યક્રમમાં આદિવાસી સમુદાય માટે કાયદાકીય હકો અને સરકારી યોજનાઓ અંગે આદિજાતિ નાગરિકોને જાગૃત કરાયા હતા. ન્યાયમૂર્તિગણના હસ્તે વિવિધ સરકારી યોજનાઓના લાભાર્થીઓને સહાય લાભોનું વિતરણ કરવામાં આવ્યું. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભો અને માર્ગદર્શન એક જ સ્થળેથી સરળતાથી જરૂરિયાતમંદ લાભાર્થીઓને મળી રહે તે માટે મેગા લીગલ કેમ્પમાં યોજનાકીય સહાય, પ્રાકૃતિક કૃષિ, શિક્ષણ, આરોગ્ય સહિતના જુદા જુદા 18 સ્ટોલ્સ ઊભા કરાયા હતા. આ નિદર્શનને જજ બી.આર. ગવાઈએ ખુલ્લું મૂક્યું હતું. ન્યાયમૂર્તિગણે સ્ટોલ્સનું નિદર્શન નિહાળી સ્ટોલ ધારકો સાથે આત્મીય સંવાદ કરી પ્રોત્સાહિત કર્યા હતા. ઉપરાંત પિંક ઓટો ચલાવીને રોજગારી મેળવી આત્મનિર્ભર બનેલી મહિલાઓ સાથે સંવાદ કર્યો. તાજેતરમાં સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ તરીકે મનોનીત થયેલા સુપ્રીમ કોર્ટના જજ અને નાલસાના એક્ઝિક્યુટિવ ચેરમેન બી.આર. ગવાઈએ જણાવ્યું હતું કે આપણું બંધારણ સમાનતા અને સમરસતાનું પ્રતિબિંબ છે. સર્વને સમાન ન્યાય અને ન્યાય સમક્ષ સૌની સમાનતા એ ભારતીય બંધારણનો મૂળભૂત મંત્ર છે. રાજકીય, સામાજિક, આર્થિક સમાનતા એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું વિઝન હતું. આ વેળાએ મહિલાઓ, દિવ્યાંગો, ઔદ્યોગિક કામદારો, ઓછી આવક મર્યાદા ધરાવતા લોકોને સરળતાથી નિઃશુલ્ક કાનૂની સહાય, મધ્યસ્થતા, લોક અદાલત વગેરેની વિગતવાર જાણકારી, માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મેવાસી આદિજાતિ વિકાસ મંડળ દ્વારા આદિજાતિ સંસ્કૃતિ રજૂ કરતું મેવાસી નૃત્ય પ્રસ્તુત કરાયું હતું.